ઘૂડખર અભ્યારણ્ય ધ્રાંગધ્રા ડિવિઝન હેઠળ ચાર રેન્જ આવશે અને આ ચાર રેન્જ આપના ધ્રાંગધ્રા, હળવદ, આડેસર અને બજાના છે. આપના ઘૂડખર અભ્યારણ્ય અને એના નજીકમાં જો રિઝર્વ ફોરેસ્ટ છે, અમુક અમુક વીડી છે, પ્રોટેક્ટેડ ફોરેસ્ટ છે, જે આપને વિસ્તારમાં આવશે. તો તેનાથી નજીક જો પણ ગામ છે તો અહીંયા આપણા વન્ય પ્રાણી વિષયની સમજ આપવાના બાબતે આપણા વિશેષ કરીને જો ટાર્ગેટ સેક્શન છે તો આ નાના ભૂલકાઓ છે, દીકરા છે, વિદ્યાર્થીગણ છે, જેને વન્ય પ્રાણી વિશે સમજ આપવાની એક પ્રયત્ન છે. અને તે અન્વયે અત્રેના વિભાગના વિભિન્ન હિત રેન્જો દ્વારા વિભિન્ન પ્રતિસ્પર્ધાએ કરા કરાવી, જેમાં નિબંધ પ્રતિયોગિતા અને ચિત્ર સ્પર્ધા, એવી રીતે સ્કૂલમાં રેલી અને લોકમાનસમાં વન્ય પ્રાણી પ્રતિ પ્રતિ એક ચેતના ઉદ્ભવે તે રીતે અત્રે દ્વારા અને અત્રેના અત્રેના તાબડ હેઠળ તમામ સ્ટાફ દ્વારા એક પ્રયત્ન છે કે આ વન્ય પ્રાણી પ્રતિસ્પર્ધા અને વન્ય પ્રાણી સપ્તાહના ઉજવણી ફક્ત જે વન વિભાગની નથી, પરંતુ બધા વન્યજીવ આ પ્રકૃતિમાંના સંતાન છે અને આ આમ આમાં બધા લોકોના આ દાયિત્વ બનશે કે એમની સંરક્ષણ પ્રતિ અમે સજગ રહે, મક્કમ રહે.
મારું નામ ગોવિંદી આકાશ દેવજીભાઈ છે. હું આદર્શ નિવાસી શાળા ધાંગધ્રામાં ધોરણ બારમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં વન્ય પ્રાણી સપ્તાહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. તેમાંથી ચિત્ર સ્પર્ધા, સ્પીચ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા રાખેલ હતી, જેમાંથી મેં નિબંધ સ્પર્ધામાં ભાગ લીધેલ હતો. તેમાંથી મારો પ્રથમ નંબર આવેલો છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા મને સન્માન સન્માનિત કરવામાં આવે છે. તેથી હું પણ લોકોને વન્ય પ્રાણીઓ વિશે એવી રીતના ચેતવવા માગું છું કે તેમના પર દયા રાખીને તેમનું રક્ષણ કરવું જોઈએ. અસ્તુ.
હું પન્યાસ પબ્લિક સ્કૂલમાંથી ટીચર છું. મારું નામ દિશા છે, પાનસુરા દિશા. અને અમારી સ્કૂલમાં વન્યજીવ સપ્તાહનો અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે, વન સંરક્ષણનો. તો ત્યાંથી અમારી સ્કૂલમાં અધિકારી આવ્યા હતા. સ્કૂલમાં કઈ રીતે છોકરાઓને આવીને બધું સમજાવ્યું કે કઈ રીતે આપણે વન્યજીવને બચાવી શકીએ છીએ. અને છોકરાઓને અમે કાર્યક્રમ પણ રાખ્યો હતો આજે કે વન્યજીવને બચાવવા માટે આપણે કેવા કયા પ્રયાસ કરવા જોઈએ. અને અમુક અમુક જે પ્રાણીઓ છે વન્યજીવ, જે આપણી આ દુનિયામાંથી લુપ્ત થતા જાય છે, જે લોકોને નથી ખબર, પણ આપણે એમનું ધ્યાન દોરવાનું છે કે આ લુપ્ત થતા જાય છે તો આપણે એમનો બચાવ કરવાનો છે. ઘણી બધી એવી સલાહ આપી છે અને ઘણા બધા એવા વીડિયો પણ બતાવ્યા છે, જેના દ્વારા છોકરાઓને એ શીખ મળી છે કે જે જે પ્રાણીઓ આપણે લુપ્ત થતા જાય છે એમનો આપણે બચાવ કરીએ, એમનો શિકાર કરતા આપણે રોકીએ. જેમ કે ગીધ છે, સિંહ છે, પછી ઘુડખર, ચકલી, એવા અમુક અમુક એવા પ્રાણીઓ છે જે રોજમાં રોજ લુપ્ત થતા જાય છે, તો આપણે એમને બચાવવાના છે.